તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ, ભારે વાવાઝોડા સાથે વરસાદ પડી રહ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે હજુ પણ ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને, માવઠાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ માવઠાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે, તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાયો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો ભર ઉનાળે રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. અચાનક ખાબકેલા કમોસમી વરસાદે ગુજરાતમાં કહેર વર્તાવ્યો છે. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં માવઠાનો વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ઊભા પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. ઉત્તરથી લઈને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો છે. ત્યારે હવામાન ખાતાના તાજા આંકડા પ્રમાણે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ આણંદ જિલ્લાના ખંભાતમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ ઉપરાંત ભાવનગર અને અમદાવાદમાં પણ ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં આણંદના ખંભાતમાં ચાર ઇંચ, ભાવનગરના તાલુકામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો અમદાવાદના બાવળામાં પોણા ત્રણ ઇંચ, વડોદરામાં અઢી ઇંચથી વધુ, આણંદના બોરસદમાં અઢી ઇંચથી વધુ, તો ખેડાના નડિયાદમાં પણ સવા બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. જૂનાગઢના વંથલીમાં સવા બે ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં બે ઇંચથી વધુ, તો ખેડાના મહુધામાં પણ બે ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. તો જામનગરના જામજોધપુરમાં બે ઇંચ આસપાસ વરસાદ નોંધાયો છે. તો આ બાજુ અમદાવાદના ધોલેરામાં બે, આણંદના તારાપુરમાં બે, ભરૂચના આસોટમાં બે, તો ખેડાના ગળતેશ્વરમાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો નર્મદાના તિલકવાડામાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો આ બાજુ વલસાડના ઉમરગામમાં પોણા બે ઇંચ, અમરેલીના બગસરામાં પોણા બે ઇંચ, સુરતના માંગરોળમાં પોણા બે, અમરેલીના બગસરામાં પોણા બે, સુરતના માંગરોળમાં પોણા બે, તો ભાવનગરના ઘોઘામાં પણ દોઢ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ બાજુ આણંદ તાલુકામાં દોઢ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. તો દ્વારકાના ભાણવડમાં પણ દોઢ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. વધુમાં વલસાડના ધરમપુરમાં દોઢ ઇંચથી વધુ, જૂનાગઢના ભેસાણમાં દોઢ ઇંચથી વધુ, ભરૂચના વાગરામાં દોઢ ઇંચથી વધુ, તો મહીસાગરના બાલાસિનોરમાં પણ દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. મિત્રો, ગીર સોમનાથના ઉનામાં પણ દોઢ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો છોટા ઉદેપુરના સંખેડામાં પણ દોઢ ઇંચથી વધુ વરસાદ, તો અમરેલીના સાવરકુંડલામાં પણ દોઢ ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, આ તો વાત થઈ છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં પડેલા વરસાદની, પરંતુ હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં માવઠાએ કહેર વર્તાવ્યો છે. ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. છેલ્લા ચાર દિવસથી રાજ્યના વાતાવરણમાં જોરદાર પલટો જોવા મળ્યો છે અને તેને કારણે કમોસમી વરસાદ પણ પડી રહ્યો છે. હવે વધુ એક મોટું અપડેટ સામે આવ્યું છે, જે અંતર્ગત આજે પણ દસ જિલ્લાઓમાં માવઠું થવાનું છે. તો સાથે સાથ સાઠથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, ગુજરાતવાસીઓ છેલ્લા ત્રણ ચાર દિવસથી માવઠાના સંકટ સામે ઝૂમી રહ્યા છે. રાજ્યમાં ગઈકાલે ત્રેપનથી વધુ તાલુકામાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો અને જેને કારણે સામાન્ય લોકોની સાથે સાથે ખેડૂતોની ચિંતા પણ વધી હતી. ખેતી પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે હવે હવામાન વિભાગે વધુ એક ડરાવનારી આગાહી કરી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે પણ ગુજરાતમાં માવઠાનું સંકટ યથાવત છે. એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં આજે પણ રાજ્યના દસ જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી શકે છે. આજે દસ જિલ્લાઓમાં કમોસમી વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે ત્રેવીસ જિલ્લામાં કમોસમી વરસાદનું યલો એલર્ટ અપાયું છે. આ ઉપરાંત કહેવામાં આવ્યું છે કે આજે સાઠથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ છે. મિત્રો, હવામાન વિભાગે વડોદરા, ભરૂચ, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, સુરતના વિસ્તારોમાં અતિભારે વરસાદનું અનુમાન આપ્યું છે, જેને પગલે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો નવસારી, ડાંગ અને કચ્છમાં પણ મધ્યમ વરસાદ પડવાનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે. ત્રણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે છેલ્લા અડતાલીસ કલાકમાં રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. ત્રણ દિવસથી આકાશી આફતને કારણે એકવીસથી વધુ લોકોના જીવ પણ ગયા છે, તો વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ પિસ્તાલીસ પશુના પણ મૃત્યુ થયા છે. મિત્રો, હવામાન વિભાગે હજુ પણ બાર મે સુધી વરસાદની આગાહી કરી છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, તાપી, અમરેલીમાં મધ્યમથી વધુ વરસાદનું અનુમાન છે. મિત્રો, હવામાન વિભાગે વડોદરા, ભરૂચ, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, સુરત વિસ્તારમાં અતિભારે વરસાદનું અનુમાન આપ્યું છે, જેને પગલે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો આ બાજુ નવસારી, ડાંગ, કચ્છમાં મધ્યમ વરસાદનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં મેઘરાજા વરસ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠારૂપી સંકટને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં આજે મોડી રાત સુધીમાં ભારે વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. આ સાથે આગાહી કરી છે કે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આવી શકે છે. મિત્રો, મે મહિનાનો આ ઇતિહાસનો સૌથી વધુ વરસાદ છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આજે મોડી રાત સુધી ભારે વરસાદની આગાહી આપતા જણાવ્યું કે આ વરસાદ મે મહિનાનો આ ઇતિહાસનો સૌથી વધુ વરસાદ રહેશે. ગુજરાત ઉપરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જે મોડી રાત સુધીમાં પસાર થઈ જશે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આજે પણ ભારે ગાજવીજ, આ સાથે વરસાદી ઝાપટા જોવા મળશે. ગુજરાતના ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, રાજકોટ અને સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, નડિયાદ, વડોદરામાં વરસાદની આગાહી તેમણે જણાવી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. આ સિવાય તેમણે એમ પણ જણાવ્યું કે નવ અને દસ મેએ પણ મધ્યમ ઝાપટા પડવાની શક્યતા રહેલી છે.